તું મારો દરિયો ને કાઠોય તું, તું આખો દરિયો ને છાતોય તું. એ કલાના ઉપાસકોએ ત્યાં કલા પીરસી અને એ લોકોને મેં ડાયરામાં સાંભળી અને એક મને એક અંદરથી પ્રેરણા જાગી કે મારે પણ મોટી થઈને આ સ્ટેજ ઉપર બેસવું છે.
અચ્છા,
અને કલા ક્યાંય હું શીખી નથી, પણ ગોડ ગિફ્ટ છે અને બસ જે કાંઈ છું એ મારા શ્રોતાજનોનો પ્રેમ છે, એની લાગણી છે.
બરાબર. હા,
સોના રૂપાના વાસણ મજાના, કાસાની થાળી મારી રહી ગઈ ગોકુળમાં, નંદલાલાની માતા જશોદાજી સાંભળે. મને રૂપિયાનું પણ આજની તારીખમાં નથી કે ભાઈ મને અહીંયા એટલા પૈસા મળવા જોઈએ, પણ મારું ભજન થવું જોઈએ.
બરાબર, સો ટકા.
કેમ કે મને એટલું પહેલેથી જ નાનપણથી કીધું ને, એક શોખ સંગીત પ્રત્યે. અમારી પરિસ્થિતિ એટલી નબળી હતી ભાઈ કે મારા મમ્મી છે અને પપ્પા છે, મજૂરી કરીને અમને મોટા કર્યા છે.
હમ હમ હમ
હરેક જન્મથી માંગી કસમથી, ક્યારે મળી આવડી દોસ્તી.
આ કોઠા જ્ઞાનથી સહજ હાર્મોનિયમ, ભજનનો ટોન પણ ભેળવી લઉં, લોકસંગીતનો ટોન પણ ફાવે, એ આજ આનંદ છે.
કોઠા જી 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 જી. અને આપણે આજે એ જોઈ રહ્યો છે ઝરમર ઝરમર વરસાદ પણ વરસી રહ્યો છે.
હા હા
એ ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, નહીં રે જવા દઉં વેરણ ચા કરી રે. એ સોના રૂપાના વાસણ મજાના, સોના રૂપાના વાસણ મજાના, કાસાની થાળી મારી રહી ગઈ ગોકુળમાં, નંદલાલાની માતા જશોદાજી સાંભળે, નંદલાલાની માતા જશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં, એજી મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળ.
હા, વાહ બેન વાહ, વાહ રેખાબેન, ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you, thank you,
આપનો અનુભવ એ શૈલીની અંદર દેખાય છે, સ્વરની અંદર દેખાય છે. ખૂબ આનંદ થયો.
thank you. જી.
જેમ સમયાંતરે મળતા જઈએ અને જે તે વિસ્તારમાં જતા હોય તેમ અનેક કલાકારોને મળતા હોય છે. તેમને અનુભવ યાત્રા, જીવન સફર યાત્રા અને સંગીતરૂપી યાત્રામાંથી કંઈક લોકોને પ્રેરણા મળે તેવા હેતુ સાથે આ ડીડી ભારતીના સુરીલા સંવાદમાં મિત્રો આપણે મળીએ છીએ. અને દર્શક મિત્રો, savar kundala વિસ્તારની અંદર છે અને જેમણે આ લોકસંગીત ક્ષેત્રે આમ તો વર્ષોથી નાતો છે અને જીવનના અનેક કહે ને કડવા અને સત્ય અનુભવમાંથી, અનેક સારા નરસા અનુભવમાંથી આ સંગીતરૂપી અને સંઘર્ષરૂપી સફરમાંથી પસાર થઈ અને સંગીત ક્ષેત્રે જેમનું સમગ્ર જીવન સમર્પિત છે અને નાના નાના ગામથી લઈ શહેર, ગલીઓ, શહેરમાં તમામ ક્ષેત્રમાં, દેશ વિદેશ તમામ ક્ષેત્રમાં જેમણે પોતાની ગાયકી, લોકસંગીતની ગાયકી અને ભજનનો લાભ આપેલો છે. ગામડે ગામડે જઈ અને આપણી લોક સંસ્કૃતિને ઉજાગર કરવામાં જેમનો મહત્ત્વનો ફાળો રહ્યો છે એવા એક લોકગાયિકા એટલે રેખાબેન વાળા આજના સુરીલા સંવાદ કાર્યક્રમમાં મિત્રો આપણી સાથે જોડાયેલા છે. બેન, ખૂબ ખૂબ કાર્યક્રમમાં સ્વાગત છે આપનું.
જય માતા. Thank you, thank you. જય જી
અનેક નવા કલાકારોને પણ મોકો આપીએ છીએ, સારી શૈલી હોય, પણ આનંદ એ વાતનો છે, એ કલાકારને મળવાથી, એ કલાકાર સાથે મુલાકાત કરવાથી અમને એ અનુભવ મળે છે.
જી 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 જી
તમારું જીવન આમાં સમર્પિત થયું છે, તમામ નાનપણથી લઈ સારા નરસા દિવસોમાંથી પસાર થઈ અને આ આ ટકાવવું ને એ અઘરું છે.
સો ટકા. જી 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 હા,
બાકી મુશ્કેલી બે આવે ને ભૂલી જાય છે આ લોકો.
ભૂલી જાય છે.
હા, એટલે આ વાતો કંઈક કરવી છે, આ અનુભવ આપવો છે મારા લોકોને.
જી જી
અને દર્શક મિત્રો બધા આમ તો અનુભવી છે, તમે કાર્યક્રમ જોશો, તમે પણ શ્રોતા વર્ગ છો, એ વાતનો આનંદ છે બેન.
જી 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 જી
સહજ ભાવે રજૂઆત કરીએ, તમે સાવરકુંડલાનો છો એટલે ખ્યાલ છે, તોય પણ બેઝિક પરિચય આપો અમારા દર્શક મિત્રો, અને ત્યારબાદ વાતોની શરૂઆત કરીએ, સંગીત સાંભળીએ, ગીતો સાંભળીએ.
જી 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 પહેલાં તો મારા દર્શક મિત્રોને અને અમારે વિજયભાઈને ઝાઝા કરીને જય શ્રી કૃષ્ણ અને સૌ મારા શ્રોતાજનોને જય માતાજી, જય મોગલ, મહાદેવ હર.
ધન્યવાદ.
અને આજે હું ખૂબ ભાગશાળી છું કે ભાઈ આજે મારું ઇન્ટરવ્યૂ આજે રજૂ કર્યું. અને પહેલાં તો સાવરકુંડલા મારી જન્મભૂમિ અને નાનપણથી કલાથી જોડાયેલી છું. અને વિજયભાઈ, મારા મોસાળમાંથી મને કલા મળી છે.
અચ્છા,
રાજુલા, સાવરકુંડલાની બાજુમાં રાજુલા મારા મામાઓ છે, બેન્જો વાદક છે મંજીભાઈ ટાક, પછી સારા એવા ભજનીક છે મારા મામા છે, એના છોકરાઓ છે. એટલે એક મને મોસાળમાંથી કલા મળી છે અને આ કુદરતી દેણ છે અને મમ્મી પપ્પાના આશીર્વાદ છે.
હમ
અને કલા ક્યાંય હું શીખી નથી, પણ ગોડ ગિફ્ટ છે.
બરાબર,
અને બસ જે કાંઈ છું એ મારા શ્રોતાજનોનો પ્રેમ છે, એની લાગણી છે અને શ્રોતાઓનો પ્રેમથી જ આપણે આગળ વધતા હોઈએ છીએ.
સો ટકા,
ગમે એટલી કલા આપણી પાસે હોય પણ શ્રોતાજનોનો જ્યાં સુધી પ્રેમ ન હોય ને ઈશ્વરની મમ્મી પપ્પાની કૃપા ન હોય ત્યાં સુધી આપણે આગળ વધતા નથી.
હા, સો ટકા,
ઘણા એવા મેં સિંગરો જોયા છે કે બહુ સારું ગાય છે પણ જેનું નામ નથી, પ્લેટફોર્મ સારું મળતું નથી.
હમ હા,
પણ મને જે પ્લેટફોર્મ મળ્યું છે, આજે હું બહુ ભાગશાળી છું કે ભાઈ સાથે આજે ઇન્ટરવ્યૂમાં મને એક લાવો મળ્યો છે. પહેલાં તો તમારો ખૂબ ખૂબ આભાર કહીશ.
ધન્યવાદ.
અને ઘણા આપણે ઇન્ટરવ્યૂ હું જોતી હોઉં છું કલા જોડાયેલા કલાકારોથી, પણ હું બહુ ભાગશાળી છું કે મને કલા વારસાગતમાં મળી છે મારા મોસાળથી, અને ખાસ મારો પરિવાર, મારા મમ્મી પપ્પાના મને ખૂબ આશીર્વાદ છે.
હા, વાહ રેખાબેન, બેઝિક વાત કરીએ દર્શક મિત્રોને આપણે કે ને હાઈલાઇટ. હવે સ્ટેપ બાય સ્ટેપ કેવડા હતા અભ્યાસ જીવનમાં, કદાચ બીજું ભણતા હોય, પાંચમું ભણતા હોય, એ શરૂઆતમાં પ્રથમ ગીત કયું ગાયેલું ને સ્ટેપ બાય સ્ટેપ હાર્મોનિયમ કઈ રીતે શીખેલું, પ્રથમ કેવી રીતે ગાવાની શરૂઆત કરી, ક્યારે એવું લાગ્યું કે હું ગાઈ શકું, ગાવામાં રસ પડતો હોય, એ થોડી વાત કરો.
જી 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 હા જી જી શ્યોર. પહેલાં તો મારી બારથી તેર વર્ષની ઉંમર અને એમાં અમારે બટુક હનુમાનજીનું મંદિર છે દેવળા ગેટે સાવરકુંડલામાં, ત્યાંથી I think પંદરથી સોળ વર્ષ થયા હશે, બત્રીસ ડાયરા એકસાથે થયેલા.
હમ અચ્છા
હા, એ બત્રીસ ડાયરામાં મારી ઉંમર હતી બાર વર્ષની અને એમાં શાબુદ્દીનભાઈ રાઠોડ, દમયંતી વરડાઈ, પ્રાણલાલ વ્યાસ, દિવાળીબેન ભીલ, જે આપણા જેને કહેવાય ને આપણા એક કલાનું એક હાડ કહેવાય જેને, એ કલાના ઉપાસકોએ ત્યાં કલા પીરસી અને એ લોકોને મેં ડાયરામાં સાંભળી અને એક મને એક અંદરથી પ્રેરણા જાગી કે મારે પણ મોટી થઈને આ સ્ટેજ ઉપર બેસવું છે અને મારે કંઈક કલામાં આગળ વધી અને મારા મમ્મી પપ્પાનું નામ રોશન કરવું છે.
અચ્છા. હમ હમ અચ્છા. હા
અને બીજી વાત કરું તો મારી શરૂઆત મહાદેવના શિવાલયથી થઈ છે ભજનની, કે જ્યારે સ્કૂલમાં ભણતા હોય ત્યારે તો આપણે પ્રાથમિકમાં ગાતા હોઈએ,
બરાબર. હા, બાલસભા.
અને સાવરકુંડલામાં અમારે એક ઝીંઝુડા રોડ ઉપર અને ભુવા રોડ એક મહાદેવનું મંદિર છે. દર અગિયારસે, દર પૂનમે, દર અમાસે અને મહાદેવના ભજન કરવા જઈએ. અને અમારે એક કટુભાઈ કરીને સુરદાસ છે, અત્યારે તો એ નથી હાલમાં એની હાજરી, અને ખૂબ સારી પેટી વગાડતા, એ પેટી વગાડતા હોય, એક તબલાવાળા ભાઈ હોય અને હું ગાતી હોય.
બરાબર બરાબર.
એ મારી શરૂઆત. અને પહેલા પ્રોગ્રામની મને બક્ષિસ મળી હોય તો એકવીસ રૂપિયા.
વાહ.
અને એ નિરંજનભાઈ પંડ્યા કે જેને શિવમાં એક તરબોળ જેણે કર્યું છે, એ જીવન સમર્પણ કર્યું છે, નિરંજનભાઈ પંડ્યા, એનો પહેલો પ્રોગ્રામ અમારે સાવરકુંડલામાં, અને એની સાથે મેં પહેલું ગીત ગાયું હોય તો પાપ તારો પ્રકાશ જાડેજા, મારી બારથી તેર વર્ષની ઉંમરે, અને મને એકવીસ રૂપિયાની બક્ષિસ મળી છે.
હમ વાહ વાહ. અચ્છા. વાહ વાહ, એ તમારી શરૂઆત.
એ મારી શરૂઆત.
એ ગીત, એ ભજન પણ સાંભળશો, પણ બેન તે પહેલાં આ હાર્મોનિયમનું જ્ઞાન, એ સંગીતનું જ્ઞાન, ત્યાંથી થોડી વાત કરો.
હમ જી, પહેલાં તો મને હાર્મોનિયમ નહીં ફાવતું હતું. હું દસમું ધોરણ ભણતી ત્યાં સુધી મને હાર્મોનિયમ ઓછું ફાવતું હતું.
અચ્છા અચ્છા.
પછી ધીરે ધીરે દસમા ધોરણમાં મેં સંગીત વિષય રાખ્યો. એમાં નવલભાઈ કરીને મારા શિક્ષક હતા, એણે મને થોડુંક આપણે અભ્યાસમાં સંગીત વિષય હોય એટલે સંગીત શીખવાનું આવતું હોય, એટલે હાર્મોનિયમ દસમા ધોરણમાં મારો સંગીત વિષય હતો.
ઓકે. હા.
પણ પછી મેં અગિયારમું બારમું પૂરું કર્યું ને પછી મેં હાર્મોનિયમ વસાવ્યું પાલીતાણા મનોહરનું. ત્યારે મને સારે ગમે ન આવડતું.
હમ
પછી ધીરે ધીરે બસ એક કહેવાય ને કે સંગીતમય જીવન કરવું છે અને સંગીતમાં જ આપણે ડૂબું રહેવું છે, તો પછી મેં કીધું હવે ક્યાંય મારે હાર્મોનિયમ નથી શીખવું, મંદિરમાં ભગવાન સામે બેસી જવાનું, મા સરસ્વતી માને, મારી કુળદેવી માને પ્રાર્થના કરું કે મને આજ નહીં તો કાલ પણ મને હાર્મોનિયમ આવડવું જોઈએ.
હમ હા.
પછી કહેવત છે ને કે મહેનત કરવાથી સફળતા મળે જ.
હા હા, સતત મહેનત કરી.
આપણે કોઈ પણ મહેનત કરીએ એટલે સખત મહેનત કરવાથી, એટલે હાર્મોનિયમ શીખે ગઈ શીખે ગઈ શીખે ગઈ એની કરતાં કરતાં થોડુંક અત્યારે મને ફાવી રહ્યું છે. મારી પૂરતી હું વગાડી લઉં છું, હજી લાઈવમાં એટલું બધું નહીં વગાડતી, પણ મારી પૂરતી બધા જ ભજનો, લોકગીતો છે, ગરબા છે, એ મારી પૂરતી અત્યારે રિયાઝ કરવો હોય તો હું વગાડી શકું છું.
હમ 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 એટલે આમાં ટૂંકમાં કોઈ સંગીત રૂપી ગુરુ કે ખરા એની પાસે બેઝિક તાલીમ લીધેલી હોય?
હા, એ મેં હમણાં શોર્ટ ટાઈમમાં હમણાં જ મેં સંગીત શીખ્યું શીખ્યું છે. અને દસમું ધોરણ ભણતા ત્યારે આપણો તાલ છે, રાગ રાગિણી છે, એ બધું આપણી અભ્યાસમાં આવતું હોય. પણ હમણાં બે ત્રણ મહિના પહેલાં જ અમારે સાવરકુંડલામાં કંદમભાઈ કરીને સારા એવા બે હાર્મોનિયમ શીખવાડે છે કલા સંગીત ક્ષેત્રમાં, તેની પાસેથી મેં હમણાં જ હાર્મોનિયમ શીખ્યું છે.
બરાબર. હવે બેન બેઝિક ફેમિલી બેકગ્રાઉન્ડમાં જઈએ.
જી જી હા
બરાબર, રેખાબેન વાળા એટલે કયા પરિવારમાંથી આવો છો અને ફેમિલી બેકગ્રાઉન્ડ શું એ થોડી વાત કરો.
જી, Right right. મારી સાવરકુંડલા જન્મભૂમિ અને મમ્મી પપ્પાની ગેરહાજરી છે. રેખાબેન નારાયણભાઈ વાળા મારા પપ્પાનું નામ. ત્રણ બહેનો એક ભાઈ.
હમ હમ
મોટા બેન બંને ભાવનગરમાં પોલીસમાં છે અને પછી બીજા નંબરના જીજુ છે એ મારી સાથે કલા ક્ષેત્ર બધા હારે પ્રોગ્રામમાં આવે છે.
હમ હા હમ
હું બધાથી ફેમિલીમાં નાની, ત્રણ બહેનો.
બરાબર. કારણ કે આમ તો વાળા એટલે પ્રજાપતિ સમાજ.
હા, અમે કડિયા કુંભાર.
બરાબર. હા, એટલે આમ જોતા ભક્ત પરંપરાથી, ભક્તોમાંથી.
હા, કડિયા કુંભાર, ભક્ત પરંપરા. હા
બેન વચ્ચે આ દર્શક મિત્રોને સંગીત રૂપી બે સુર પણ સંભળાવીએ.
જી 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 જી, લોકગીત.
તમારું કોઈ ગમતું એકાદું કંઈક ભજન કે ગીત સંભળાવીએ.
હા, અત્યારે વર્ષા ઋતુ છે અને ચોમાસાની મોસમ છે, તો મારા દર્શક મિત્રોને સરસ, અને આપણે આજે એ જોઈ રહ્યો છે ઝરમર ઝરમર વરસાદ પણ વરસી રહ્યો છે, તો એવું સુંદર મજાનું લોકગીત મારા દર્શક મિત્રોને.
હા હા હા, સો ટકા.
એ આભમાં ચીડી ઝબૂકે વીજળી, હે આભમાં એ ઝીણી ઝબૂકે વીજળી રે, એ ઝીણા ઝીણા
હા,
એ ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, નહીં રે જવા દઉં વેરણ ચાકરી રે, એ તમને નહીં જવા દઉં વેરણ ચાકરી રે, એ ભીંજાય હાથીને ભોજાય ઘોડલા રે, એ ભીંજાય હાથીનો બેસનાર સુબો ગુલાબી, નહીં રે જાવા દઉં વેરણ ચાકરી રે, એ નહીં રે જવા દઉં વેરણ ચાકરી રે.
વાહ બેન વાહ રેખાબેન વાહ, ખૂબ ખૂબ આનંદ થાય છે. આપણે કે લોકગીત રૂપી માહોલ, લોકસંગીત રૂપી માહોલ અને ભક્તિની ભૂમિ, ભક્તિરામ બાપુ અને માનવ મંદિર, આપણે કે માણસોની માણસાઈ અને એનું મંદિર, એટલે માનવ મંદિરના સાનિધ્યમાં એના પટાંગણમાં છે એ આનંદ છે આજે ભક્તિરામ બાપુનું સાનિધ્ય છે.
Thank you. જી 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 માણસાઈ એનું મંદિર માનવ. જી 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 રાઈટ, ભક્તિરામ.
બેન, આજે કાર્યક્રમો એકવીસ રૂપિયાનો પ્રથમ કાર્યક્રમ એ પુરસ્કાર, ત્યાંથી જે જાહેર કાર્યક્રમની સફરની વાત બાકી છે આપણે, ત્યારબાદ ધીરે ધીરે કઈ રીતે આપણે કે પગથિયા ચડ્યા, ત્યારબાદ અનેક એવા મોટા સ્ટેજ મળ્યા હોય આપને, એ થોડો પડાવ સમજવો છે મારે.
જી શ્યોર, હા, જી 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 હા, જી જી શ્યોર. મેં કીધું એમ એકવીસ રૂપિયાથી શરૂઆત થઈ, પછી આપણે અષાઢી બીજ આવે, ગુરુ પૂનમ આવે, તો અમારી સાવરકુંડલાની બાજુમાં ગોદડિયા આશ્રમ એટલે આપણે બાઢડા, તો એક ભજનનું એક જેને કહેવાય ને જગ્યા કહેવાય, અને એ ગોદડિયા આશ્રમ છે કે પછી આપણે બાઢડા છે કે પછી અમરેલી છે કે પછી રાજુલા છે, આંબરડી છે, આવા બધા નાના નાના અમારા આજુબાજુના ગામડાઓના વિસ્તારોમાંથી મારે ભજનની શરૂઆત થઈ કે ગુરુ પૂનમ હોય કે અષાઢી બીજ હોય કે જન્માષ્ટમી હોય કે પછી કાંઈ પણ આપણે નાના મોટા તહેવારો હોય તો હું આજુબાજુના ગામમાંઓમાં, મને રૂપિયાનું પણ આજની તારીખમાં નથી કે ભાઈ મને અહીંયા એટલા પૈસા મળવા જોઈએ, પણ મારું ભજન થવું જોઈએ.
હા, બાટડા, હમ બરાબર, સો ટકા.
કેમ કે મને એટલું પહેલેથી જ નાનપણથી કીધું ને એક શોખ સંગીત પ્રત્યે, અને આજની તારીખ સુધી અત્યારે મને પચાસ સાઠ હજાર લાખ દોઢ લાખ એવું બજેટ મળે છે, પણ હજી ક્યાંક એવું માનો કે સંતોની જગ્યા છે, ક્યાંક એવું ધર્મનું કાર્ય છે, તો ત્યાં અમે બાંધછોડ કરીને પ્રોગ્રામ કરતા હોય, એટલે આજુબાજુના ગામડાઓના વિસ્તારોમાંથી પ્રોગ્રામની શરૂઆત.
હમ હા,
પછી વધારે મારી શરૂઆતને મારું નામ થયું તો કચ્છમાંથી.
અચ્છા,
હા, કચ્છમાં આપણે વાગડ વિસ્તાર કહેવાય આખો, આપને બી ખ્યાલ હશે.
હમ હમ
એટલે એ વાગડ વિસ્તારમાં મારા કન્ટિન્યુઅસ પ્રોગ્રામ કે આથી દસ વર્ષ પહેલાંની વાત કરું વિજયભાઈ આપને, તો જ્યારે ફરીદાબેન, સંગીતાબેન લાબડિયા અને અમારો જ્યારે અમારા બધાનો ક્રેઝ, ત્યારે એક મહિનામાં બે મહિનામાં કે અમારો પ્રોગ્રામ થાય એટલે rekhavala હોય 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 જ.
બરાબર,
અને એ પ્રોગ્રામમાં જ્યારે વાગડમાં એક ઓંધ ગામ છે નાનું એવું, એ ઓંધ ગામનો પ્રોગ્રામ બોમ્બેમાં થયેલો પાંચ વર્ષ પહેલાંની યાદી કરું તો તો રૂપિયા અઢી લાખની ઘોર થઈ અને ગાયોના ઘાસચારા નિમિત્તે એનો પ્રોગ્રામ, એ એક મારા જીવનનો એક મોટી યાદી.
હમ હમ અચ્છા, યાદગાર,
અને કચ્છમાં હમણાં જ ટૂંક સમયમાં અત્યારે ધનાસા શેઠ એક એનું નામ ધનજીભાઈ ગાલા, પણ એને ધનાસા શેઠ તરીકે કચ્છમાં ઓળખતા લોકો. અને કલાપ્રેમી એના ઉસ્તાદો છે કે કલાકારો છે, જેમ કે કીર્તિદાનભાઈ છે કે પછી ઘનશ્યામભાઈ ઝુલા કચ્છમાં કે બાબુભાઈ આહિર, આ બધાને ખબર છે કે ઘનશ્યામ ધનાસા શેઠ શું હતા એમ.
હા, હમ
અને એ રામદેવ પીરના પરમ ઉપાસક, અને જ્યાં વિજયભાઈ ગાયોનો પ્રોગ્રામ કચ્છમાં હોય એટલે કમસે કમ એના તરફથી એંસી લાખ કે એક કરોડની ઘોર તો એના તરફથી જ હોય.
હમ અચ્છા.
અને ઘોર કરતાં પણ અમને કલાકારોને લોકો બક્ષિસ આપતા. એટલું અમે રામદેવ પીરના કોઈ પણ ભજનો ગાઈએ એટલે એમાં એ બહુ આનંદ આવી જતા અને અમને કલાકારોને કોઈને પચાસ હજાર, કોઈને વીસ હજાર, કોઈને દસ હજાર આવી બક્ષિસો અમને આપતી.
હમ હમ વાહ
એટલે મારી શરૂઆત વધારે કચ્છમાંથી, અને મને લોકો ઓળખતા હોય તો વધારે કચ્છના પ્રોગ્રામોમાંથી.
વાહ વાહ વાહ.
એટલે
તો તમારું કોઠા જ્ઞાન છે એ ખ્યાલ આવી જાય. ભલે તમે સંગીત રૂપી શાસ્ત્રીય સંગીતની તાલીમ નથી લીધેલી, કોઈ એવા સંગીત નિષ્ણાંત પાસે તૈયાર નથી થયા, આ કોઠા જ્ઞાનથી સહજ હાર્મોનિયમ, ભજનનો ટોન પણ ભેળવી લઉં, લોકસંગીતનો ટોન પણ ફાવે, એ આજ આનંદ છે.
<laughs> જી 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 કોઠાગર જી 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 જી
આ કદાચ ખ્યાલ નહોતો મને, દર્શક મિત્રો નહીં ખ્યાલ, પણ બેન તે પહેલાં રિસેન્ટ અમુક ગીતો જોઈએ આપણે, એ સાંભળીને ફરીવાર વાતો કરવી.
હમ હા જી હા રાઈટ રાઈટ સંભળાવી દઈએ.
તું મારો દરિયો હમણાં ટ્રેન્ડિંગ ઉપર છે, આ લોકોને સંભળાવીએ વચ્ચે.
ચાલો. હરેક જન્મથી માંગી કસમથી, ક્યારે મળી આવડી દોસ્તી, જીવવાન જોડે પણ શ્વાસ છોડે, ક્યારે સાથે જવું હોશથી, તું મારો દરિયો ને કાઠોય તું, તું આખો દરિયો ને છાંટોય તું, તું મારો દરિયો ને કાઠોય તું, તું આખો દરિયો ને છાંટોય તું, તું મારો દરિયો ને છાંટોય તું.
વાહ રેખાબેન, આ લોકોને ગમે છે રિસેન્ટ ગીતો.
જી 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 જી
આ ભલે લોકોને અતિશયોક્તિ લાગતી હોય, પણ કાર્યક્રમ તમારો બુક કરતા હોય ને ત્યારે એમ પણ કીધું હોય, બેન ગૌશાળા માટે છે, બેન અનાથ આશ્રમ માટે છે, થોડીક ગોર થાય હું કરજો, ત્યારે આ ગીત મદદરૂપ થતું હોય છે.
હમ હમ હા જી જી
આ મિત્રોને યાદી કરાવી.
જી જી રાઈટ રાઈટ સો ટકાની.
અને બેન સફળ કાર્યક્રમની વાત કરી છે કચ્છની, ત્યારબાદ સંઘર્ષ, મુશ્કેલીઓ, બીજા લેડીઝ હોય, કાર્યક્રમ બુક કરેલો કટ કરવો, કોઈ બીજામાંથી નામ ખેડવવું, સાત કલાકારનું બુકિંગ હોય, મોટા સ્ટેજ હોય એમાં નામ કટ કરવું, નામ ફરીવાર કોઈ સંબંધથી આવે છતાં મોડો વારો લેવો, આવા તમામ સમસ્યા, કારણ કે તમે જાણો છો ને મુશ્કેલી.
હા હમ જી હા જી હમ હા જી હા હા એટલે ઘણીવાર આપણે છે ને કલા ક્ષેત્રમાં આપણે સારું ગાતા હોઈએ તો અમુકને ઈર્ષા દેખાય પણ થતી હોય, પણ કલા ક્ષેત્રમાં હું માનું ત્યાં સુધી આપણી કલા જગતમાં પછી મીડિયાવાળા ભાઈઓ હોય કે સાજિંદા ભાઈ હોય, અમે હું તો એવું માનું છું કે અમે આપણે બધા એક પરિવાર છીએ.
હમ હમ હા, સો ટકા.
અને કહેવત છે એક હાથે તાલી ન પડે, એટલે તમે જેમ કીધું એમ કે એક સ્ટેજ ઉપર સાત કલાકારો હોય તો મારો જે શરૂઆતને સંઘર્ષની વાત આવી તો એમાં ક્યારેક એવું પણ બન્યું છે કે મોટા કલાકારો હોય, મારી શરૂઆત ગાતા આવડે ના આવડે, સાચું ખોટું ગાઈએ, તો ક્યારેક મારો વારો પણ નથી આવ્યો અને વારો આવ્યો છે તો ઘોર પણ નથી થઈ, તો પણ હું નિરાશ નથી માની કે કાંઈ વાંધો નહીં, આજે નથી થયો તો કાલે સોનાનો સૂરજ ઉગશે.
હમ હા, હમ હમ હા
આજે મને રાઉન્ડ ગાવાનો નથી આવ્યો તો કાલે મારી માની કૃપાથી મને કાલે સારો પ્રોગ્રામ બી મળશે અને સારું ગાવા પણ મળશે.
હમ હા
પણ આજે હું માનું તો મને આ કલાકાર સાથે બેસવા તો મળ્યું ને, એવી હિંમત રાખી અને સ્ટેપ બાય સ્ટેપ હું આગળ વધી.
હા
અને ઘણીવાર પાંચ સાત કલાકારો, ત્રણ ચાર લેડીઝ હોય, બે ત્રણ જેન્ટ્સ કલાકારો હોય, તો ઘણીવાર મળીને પણ અમે લોકો ગાતા હોઈએ કે ભાઈ ચાલો, જેમ કે સાહિત્યકાર છે એવું કહેતા હોય કે ભાઈ ચાર પાંચ કલાકારો છે તો તમે બધાને ધ્યાનમાં રાખીને રાઉન્ડ લેવો.
હા
તો જેમ કે મારો પહેલો જ રાઉન્ડ આવ્યો છે તો હું એવું ન વિચારું કે ભાઈ પાછળ ચાર કલાકારો બેઠા છે તો હું બે અઢી કલાકનો રાઉન્ડ લઈ લઉં, નહીં, એ મારો પરિવાર છે, મારા બેન ભાઈઓ છે, તો આપણે કલાકની જગ્યાએ હું એક કલાકમાં ઓડિયન્સને કેવી મજા આવે છે એ રીતનું શોર્ટ એન્ડ સ્વીટ ટૂંકું કરી અને લોકોને મજા કરીને અમે એક કલાકનો રાઉન્ડ લેતા હોઈએ છીએ અને બધાને ડિબેટમાં રાઉન્ડ બધાને સમન્વય આવી જાય એ રીતે અમારી કોશિશ હોય.
હા હમ હા હા હમ હમ
એટલે અને કહેવત છે સંઘર્ષમય તો સંઘર્ષ કરીએ તો જ સિદ્ધિ મળતી હોય છે.
હા મુશ્કેલી તો આવતી હોય, નવા નવા કલાકારો આવતા હોય, લોકોને ગમતા હોય, પણ તમે તો કેમ વર્ષોથી ભંડોળ અનેક કલાકાર સાથે સારા નરસા અનુભવો.
હા હા જી હા અનુભવ
તમે કીધું ને આ કલાકારની વાત કરી શાહબુદ્દીનભાઈ રાઠોડ, એ સમયના પાયાના પથ્થર, ત્યાંથી લઈને અત્યારના આધુનિક લેટેસ્ટ અનેક કલાકારો આવે, બે વર્ષ આવે નીકળી જતા હોય, તો સફર લાંબી છે તમે.
જી જી હા જી હા સફર લાંબી છે.
અને એમાં એને લીધે અનેક તમે કીધું ને અહીં સ્થાનિક અનેક આશ્રમોની તમે વાત કરી, ગોદડિયા બાપુ એટલે નારાયણ બાપુએ ભજન કરેલ છે એ જગ્યાની તમે વાત કરી.
હા હા કરેલા છે. હા હા
હવે એવા કયા, એવી કઈ જગ્યા બેન, કે એવી કયા આશ્રમો કે ત્યાં વધારે આપના કાર્યક્રમો એમની કૃપા હોય આપના પર, આપને બોલાવતા હોય કે બેન તમે તો આવજો.
જી હમ જી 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 હા હા સો ટકા. એક આપણે રાજુલાની બાજુમાં ડડાણ ગામ છે અને પરબના સેવક એટલે દેવેન્દ્ર આપણે બાપુ છે, અને એને ત્યાં અષાઢી બીજ હોય કે ગુરુ પૂનમ હોય તો બાપુ એમ કહે કે બેન આવી જાજો ભજનમાં.
હમ
પછી જેની આપણે જગ્યામાં બેઠા છીએ માનવ મંદિર તમે વાત કરી એમ, એટલે ભક્તિરામ બાપુ કે જેને હું એક ગુરુ માનું છું અને ગુરુ એક આપણા સાચો રસ્તો દેખાડનાર એક આપણા બાપ જગ્યાએ હોય છે, પિતા સમાન હોય છે.
હા સો ટકા.
તો ભક્તિરામ બાપુનો ખૂબ પ્રેમ ભાવ કે હું ફ્રી હોય ઘરે તો એમ કે બેન હાર્મોનિયમ લઈ આવજો ને, એટલે આપણે ભજન કરીએ.
હમ હમ હમ
પછી એક નેસડીમાં બાપુ છે, ખોડિયાર આશ્રમ છે, તો ત્યાં પણ હું ઘણીવાર ભજન કરવા જતી હોઉં છું.
હમ બરાબર બરાબર.
લવજી બાપુ છે. હા
બેન વચ્ચે દેશી ભજન રૂપી એકાદ, કારણ કે આપણે વાત કરીએ ને એકાદું ભજન સાંભળીએ, તમને ગમતું હોય દેશી કોઈ પણ ભજન.
હા જી જી હા ઓકે. એ સતગુરુ તમે મારા તારણહાર, એ હરિ ગુરુ તમે મારા તારણહાર, યાજ મારી રાખની અરજી રે કવણ ધણી સાંભળજો ગુરુજી.
વાહ
હે ગુરુજી, એવા ઊંડા રે એ સરોવર ને હંસલા નીર રે ઘણા ગુરુજી, એ દેજો અમને સંત ચરણમાં વાસ, યાજ મારી રાખની અરજી રે ગુરુજી સાંભળજો ગુરુજી, આ ગુરુજી.
વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ બેન. બેન, આજે એક અમુક સન્માનો કદાચ લોકો માટે સામાન્ય હોય પણ તમારા માટે મહત્વના હોય, કોઈ સરકાર સંગીત નાટ્ય અકાદમીથી લઈ સરકારી કાર્યક્રમો અને એ ટ્રસ્ટોના વિશેષ સન્માનો કે આપ રાજીપો અનુભવતા હોય.
જી જી, હા હા હા, જી હા. સરકારી કાર્યક્રમોની વાત કરીએ એટલે સરકારી કાર્યક્રમો પણ અમે ઘણા કરેલા કે અમરેલીમાં વિજયદાનભાઈ ગઢવી અને મારી શરૂઆતમાં જ ખૂબ સારા એવા લોકસાહિત્યકાર છે અને એક દીકરી તરીકે મને ઘણા પ્રોગ્રામો આપ્યા આજુબાજુ સ્થળોમાં અને સરકારી પ્રોગ્રામોમાં પણ એ મને લઈ જતા અને અમે ઓટો રિક્ષામાં જતા, ખુલ્લી રિક્ષાઓમાં જતા, વરસાદ આવતો હોય પલળતા પલળતા અમણે પ્રોગ્રામ કરેલા છે.
હમ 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 અચ્છા, હા, અચ્છા,
પહેલાં તો કહેવાય ને વાહન વ્યવહારની વ્યવસ્થા ઓછી હતી અને અમારી પરિસ્થિતિ એટલી નબળી હતી ભાઈ કે મારા મમ્મી છે અને પપ્પા છે મજૂરી કરીને અમને મોટા કર્યા છે અને ભણી ગણી અને બસ મેં તો તમને એક જ ટોપિક કહીશ કે મા બાપના આશીર્વાદ હોય ને તો આપણે દુનિયાની હરેક ક્ષેત્રમાં આપણે સર કરી શકીએ છીએ.
હા, હમ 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 હા, હમ સો ટકા, સો ટકા,
એટલે એ વિજયદાનભાઈ મને સરકારી પ્રોગ્રામમાં લઈ જતા. એમાં અમરેલી જિલ્લામાં સરકારી પ્રોગ્રામમાં મને સુવર્ણ મહોત્સવનો એક પ્રોગ્રામ, એમાં મને એક મોમેટો પેલો મળેલો, એ મને ખૂબ રાજીપો થયો બે હજાર આઠ કે નવ કે દસની સાલમાં લગભગ.
હમ હમ બરાબર,
તો એવા પછી અત્યારે તો ઘણા બધા આપણને સન્માનિત કરતા હોય ને મોમેટોથી.
હમ હમ
અને હમણાં જ તાજેતરમાં વાત કરું તો બોમ્બેમાં ખૂબ સારો એવો એક ઇવેન્ટ થયેલી, હા, અને એમાં સૌરાષ્ટ્રમાંથી મારી ચોઈસ થઈ કલા ક્ષેત્રમાંથી અને the music એવું કંઈક નામ આપી અને મને સારો એવો દુબઈની સિંગરે મને એવોર્ડ સન્માનિત કર્યો છે.
હા હા, અચ્છા, વાહ બેન. બેન, સમયની પાબંદી છે, અમુક વાત એવી પણ હોય કે પ્રશ્નોત્તરીને પાબંદીને કારણે હું પ્રશ્ન ન કરતો, લોકો માટે ઉપયોગી હોય, આપનો શ્રોતા વર્ગ, આપનો મતલબ ગીતો સાંભળે છે એ શ્રોતા વર્ગ માટે ઉપયોગી હોય, આપને કોઈ વાત કેવી હોય તો આપ જણાવી શકો.
જી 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 જી, હા, જી જી. બસ વધારે તો કંઈ નહીં કહેતા અને મારા શ્રોતાજનોને એટલું જ કહીશ કે તમારો પ્રેમભાવ અમને કલારૂપી તમે એક અમને આશીર્વાદરૂપી તમે અમને સાંભળો છો અને તમારા એક સપોર્ટથી, તમારા એક રિસ્પોન્સથી અમે જે કલામાં આગળ વધી રહ્યા છીએ. અમારું ફેમિલી સપોર્ટ તો છે જ, માતાજીની કુળદેવીમાની અને મમ્મી પપ્પાના આશીર્વાદ તો છે જ, પણ શ્રોતાજનો છે ને મારા સરના મુંગટ હોય છે.
હા, સો ટકા.
કેમ કે શ્રોતાજનોનો જ્યાં સુધી વાહ શબ્દ ન નીકળે ને ત્યાં સુધી કલાકારો કોઈ આગળ નથી વધતા.
હા.
કોઈ એમ કે હું મહાન છું, હું મોટો છું, એ વાત ખોટી છે, પણ શ્રોતાજનોની જ એક વાહથી આપણે લોકો આગળ વધી શકતા.
હમ.
એટલે શ્રોતાજનોનો ખૂબ અમને પ્રેમભાવ મળી રહ્યો છે. અને મારા શ્રોતાજનોને ડીડીના માધ્યમથી એક એટલું જ કહીશ કે ટૂંક સમયમાં શ્રાવણ મહિનામાં મારું એક ન્યૂ સોંગ rekhavala ઓફિશિયલ મારી ચેનલમાં અપેક્ષાબેન પંડ્યા અને અમારા બંને બહેનોનું સાથે આવી રહ્યું છે, એ પણ જોવા ચૂકશો નહીં, અવશ્ય જોજો.
અચ્છા. હમ.
અને નવરાત્રિનો નોનસ્ટોપ પણ હું ટૂંક સમયમાં મૂકી રહી છું.
અચ્છા. વાહ.
અને બસ તમારો શ્રોતાજનોનો ખૂબ પ્રેમ મળતો રહે અને અમે કલા ક્ષેત્રમાં તમને સારા સારા ગીતો, લોકગીતો, ભજનો સંભળાવતા રહીએ અને બસ તમને એક આનંદ કરાવતા રહીએ.
હમ.
બસ વધારે વિશેષ કાંઈ નહીં કહેતા.
વાહ રેખાબેન, થોડો સમય લાગ્યો ઇન્ટરવ્યૂમાં, પણ આજે શ્રોતાજનો વતી મળ્યા તો તમામ જીવનની વાતો, લોકસંગીત, ભજનો સંભળાવ્યા.
જી,
બેન, આપનો ખૂબ ખૂબ આભાર.
thank you, thank you.